પોપટલાલ,
હા, મજા મજા ભાઈ.
મજામાં?
સમ બારોબાર આ બધા આ ઘર નહીં દેખાતું આવડું મોટું?
એટલે ભાઈ ગોમમાં જવું છે. હા, ઘર તો છે
તાન પછી સીધા સીધા હેડ્યા જો રોડે રોડ.
બરાબર, પણ આ તો તમે ઊંટ તમ ટાઢા પડ્યા છો.
હા, સમ ભાઈ ટાટા પડ્યા?
હા, તમને મને એવું લાગ્યું કોઈ વિચાર નહીં તમારો? હે,
આવો પપ્પાજી.
હા
અંબાજી જવાનો વિચાર નહીં લાગતો?
હા, અંબાજી.
હા,
આમ અંબાજી ભાઈ હું નહીં આબુ.
ચમ?
આમાં 5 વર્ષ પૂરો થઈ ગયો.
એટલે એવું થોડું 5 વર્ષ પૂરો થયો તો આપણો જવાય તો ખરું, 5 વર્ષ થઈ ગયો તો.
5 વર્ષ હેડ્યા, માતાજીની બાધા હતી તે થઈ જઈ 5 વર્ષની.
હા ભાઈ, અવાર તો આ બધા માણસો તૈયાર કરું છું. જો કેટલા બધા આવે છે ખબર છે?
હા,
ખાસા માણસો આવે છે એ વખત તો. હા હા હા, પેલા ગટુજી ને સોમતોજી ને વાહતોજી ને અલ્યા હા હા કેટલા સી.
તમે તારે જી આવો. એવું હશે ડોશીને બે જણો રિક્ષા લઈને ઓટો મારી ગયું. ઓ
ડોહા તાર હું જઉં,
એવું કરજો
હા, મેલને ચાલ સોય જવું નહીં.
ઘેરથી જઉં હું પપ્પાજી જોડે.
આટલું હેડી ઓછું છે નહીં, એના તો પગ હારો નહીં રહેતો, નહીં જવું.
ને હેડા આવું તમારે એવું છે તો હું જાઉં તાને. આ હોય વાત મારે કઈ પડે કે બધો નક્કી કરવાના.
હા, જવું છે. હા, તે વધુ નહીં, નક્કી કર દે.
આમ તો તમે યાર 15 દાડા પહેલા તૈયાર થતા હતા.
કોનો વિશાન નહીં જવાનો કે 5 વર્ષ હેડ્યા માતાજી કે સારું કરજો માતાજી, અમે નહીં જવું એમ.
હા એ ભાઈ તમારી ઈચ્છા. લે હું જાઉં તાને.
ના ના, તૈયારી કરો એ તો અમે આવીશું ડોશીને બે જણ રિક્ષા કરી.
હા આવજો.
હો, નહીં આબુ યાર જો તો ના.
લે તમારા બધું હેડો લેતો જુ. એટલે આ તો મેં કીધું યાર આબુ હોય તો ફાવે કીધું હાથી આજી હોય તેમ.
ઓહો,
હા
વાંધો નહીં, જો
ડોહા જવા દીધી હોત તો.
તારે સોય જવું નહીં, એમાં ઘરનું કામ કર ને. તાને હું આ જવું છે અંબાજી હેડવું છે હાલ હમણાં. હે ભાઈ, તાને ઓછું હેડીશું.
લા યા યા કાલે લા યા યા ઓ જશે મારી યાર યા.
આમ આગા આવો કે આગા આવો, કોકના હેતરમાં બેહી જાઓ. આ ઝઘડા લાવશે. ના ના,
હવે મય હું સાથે ખાઈ જાય છે ફૂલભા તમે?
ઈ રે નાખો ટાકરો એમ થોડો બહાર નીકળતો હશે. ના ના, આ કોકનું સરી જાય તો હમણાં ઝઘડા ના આવે.
મય હું ખાઈ જશે, કોદા ખાઈ જશે કોઈ?
ઓદા ખાઈ જાય પણ એ ના સારું કહેવાય, શરત રાખવી પડે.
બોલો મજા ને?
આ અંબાજી જવાનું નહીં. ના ના, હજુ તો તમે તો ડોબામાંથી પારાય નહીં મેલ્યો.
અભય સી તો છો તગડી મેલ લેતા ને કયો.
પણ આપણે જવાની તો તૈયારીઓ તો રાખવી પડે કે બધી તૈયારીઓ કરી દીધી.
હવે તો એક તો હાથી ગોળા પલળવાના છે મારા.
એવું નહીં કેતો,
બે તો તે લેવાના ને બે પેલા લેવાના, પત્યું.
વાત તમારી સાચી છે, પણ આપણા ખીચામાં પોચ પછી હોવા તો જોવે કે.
હવે પોચ પછી કોઈ એટલા બધા ના લેવાના હોય, 2 રૂપિયા તો બહુ થઈ ગયું ને. ઠેઠ ઊંધી તો કેમ ભી ગમે તેમ ખો બે હાથે બે હાથે
હા, એ વાત તારી સાચી હો.
તો લા.
હારાડો વાંધો નહીં, એ તો થયા કરશી. પણ તમે એવું કહું છું, આપણે સકરો મંગો, કોન્યો, આ બધાને આવવાનું છે.
હા તે કશો વાંધો નહીં.
અને બધા તૈયાર જ છે. એવાને કહી દીધું કે આપણા જલસા જ કરવાને હ, બધા પૈસા લઈને આવવાના હી.
ના ના વાંધો નહીં, એ તો જવું પડે. હું એ જવાનું છું, તૈયાર જ છું હું તો.
પણ કારું
હેડો એટલી જ વાર છે, હું તો એટલું જ કહું તમને.
વાંધો નહીં, હજુ તો આપણે કાલે હેડવાનું છે ને.
ઓવ
એટલે આજ બપોરે કહું, અમારે પેલો અલ્પેશિયો નહીં, અલ્પેશિયો અમારો છોકરો અલ્પેશિયો, એને સંબંધ ના કર્યો તો વેવાઈના જતો હું ને બપોરે જવું છે.
તમારો ઓવ ઓવ ઓવ. હવે તમે હવે આપણે નહીં વખત વેભાઈ ના બેભાઈ કચો ગમોત્ર બે દાડા બહાર છે ને તમે ગોમિત્ર જવાન કરો હો.
હવે કાલે જવાનું છે, પણ આજ બપોર પછી જતો હું, કારણ કે પેલો અમારો વેવણ ખરો ને, એ કહેતો હતો અંબાજી આવવાનું.
એવું છે?
હા, એ કહેતો હતો કે મારે અંબાજી આવવું છે.
પણ ગોમિત્ર એક દાડા ના જવાય તો કોઈ મળી ના જવાય તમને. હું ભલા માણસ કાલ જવાનું હોય ને હાલ ગોમિત્ર ગોમિત્ર
અને એ વેવણ આવવાનું કહેતો હતો, અમારા ડોશી અંગાત બોલાચાલી હક તે કહું જતો આવું.
કશો હતો નહીં. તાના તૈયાર રજો, બીજું તો કરો. અમે તૈયાર છીએ બે પેરન ને બે તો બે ફારીઓ લઈને.
હા, તમે તૈયાર આવજો હો. હું અમે બપોરે છે ને હજી પાછો આવી ગયો હો.
કશો વાંધો નહીં.
હા.
હા,
અલ્યા ભૂપાજી ચો જી આવ્યો?
તમે તો હડ્યા
અલ્યા પોપટભાઈ ઘેર જતો હતો.
ચાલ.
આ આયોજન નીકળવાનું આપ
અલ્યા પોપટ બી હું આયોજન ને હું જ્યાં તારું કીધું તે તારું ના પાડવા માંડ્યા.
ચમ?
હવે એ તો એને ખબર, આવા માણસો તો કહેવાનું જ ના હોય.
અલ્યા અઠવાડિયા પહેલા તો મને આમ કહેતો હતો કે આપણે જવાનું જવાનું, મોટા ઉપાડે કહેતો હતો.
હવે કે મારે 5 વર્ષ પૂરો થઈ ગયો, હવે જવા ના પાડી લ્યો.
ના ને એવું થોડું ચાલતું હે.
ડોશી તૈયાર થયો બાપડો, પણ ડોશી ના પાડી દીધું.
હું હાલ જ જઈને કહું ને ઘેર જઈને, એવું થોડું ચાલે કોઈ?
હા હા, સાહેબ તમે જઈને સમજાવો.
ચાલ. ના ના, હું હાલ જ જઉં.
હેડો, હું મળી આવું બધાને.
હા, હું આવ્યો, વાંધો નહીં.
હા, આપણે જલ્દી તૈયાર કરો.
એવું થોડું ચાલે કોઈ? હું હાલ જ જઉં.
ડોહા, તાર મને જવા દીધી હોત તો અંબાજી. તમે નહીં હેડી એકતા, હું તો હેડી એકું.
તું જાનો હોયથી જા, સોય જવાનું નહીં. ના પાડ્યું એટલે નહીં જવાનું વાત કરી છે તે. એક વખત મારા મોઢા નીકળી ગયેલો પતી ગયું. તાન હું જવું જવું કરી રહી છે તે. કહું છું કે નહીં જવું?
અલ્યા હું કરો છો? આ બસ ટોટા જ વાળે છો.
હા,
હે, આ ટોટા જ વાળે જવાના.
આ પોની ભાઈ કહું સીધું હોય ઉતાર દઉં કે બંબો ના.
પાણીની મિલન દેખવા આ અંબાજી જવાનું નહીં.
હા, અંબાજી તે તમે જી આવો.
જી આવો. એ જીયા એ ના ચાલે એવું. પેલા અઠવાડિયા પહેલા હું કહેતા હતા
ગટુજી, મારા પોસ વર પૂરો થઈ ગયો, આમ મારે નહીં આવું. તાન
તો આખું ગોમને ના કહેવાય કે જવાનું હ.
આમ ભાઈ કીધું જ કીધું, પણ મારો વિચાર બદલાઈ ગયો, મારે નહીં આબુ એમ. હા હા, નહીં આબુ.
નહીં આબુ એમ થોડું ચાલે? નહીં આબુ. બધાને કહી દીધું હું એ કે પોપટજી આવવાના અને અમુક અવાજ વચ્ચે મેલજો, થોડું ચાલે.
તે બધાને કૈયા છો ને કે પોપટજી આવવાના છે, આમાં એમ કહીયા પોપટજી નહીં આવવાના.
મારે બનવાનું વચ્ચે મારે બનવાની વાતો કરો.
તો તમને તારે શું કહેવાનું આવતું હતું? બધાને વાત કરો છો તે.
આજે અલ્યા ભાભી, તમે તો હેડો ભલે પોપટભાઈ ના આવજો.
મારા ગટુભાઈ આવશે પણ આ ગયડો નથી માનતો.
સોય જવું નહીં ભાઈ, તાને તો કે એ તો બોલ્યા કરો, વાત કરો છો તે.
અરે પણ તું ના આવું તો કોઈ નહીં, પણ આ ભાભીને આબુ છે તો આબા દે કે.
અલ્યા ના પાડી કે નહીં આબુ એટલે નહીં આબુ, જા એક તો થવાયથી.
અમુક પોપટ તારો સંગ કદી ના કરાય. તાન આખા ગોમને પહેલા કહી દે, મહિના પહેલા આપણે જવાનું અંબાજી, જવાનું અંબાજી, પછી છે ટાઈમ આવે એટલે કે અમે નહીં આવવાનું.
હા, વસવરા આયા ને અમે આયા કે નહીં?
તે કોઈ મારા કોઈ દક્ષી આવ્યો છે?
અમે પોસ વરા આયા હેડીન, એટલે અમારું મન ભરાઈ ગયું, માતાજીની દયા થઈ ગઈ અમારું ઉપર, અને તમે જઈ આવો.
કશું હતો નહીં. ના આવવું હોય ને તો કોઈ નહીં.
હા હા
અમુક તારો અને મારો સંબંધ તૂટી ગયો, બરોબર? આ તો વળી કે હવે આયા એટલે કે આમ માની આબુ થોડું ચાલે એવું.
ભાઈ, નહીં આબુ એટલે નહીં આબુ, તાને હું બીજી વાત કરી છે તે.
ના ના, તારું ગામમાં હું કરવા પેલા કેવું પડે કે મારા આબુ છે, આબુ છે.
હું સા
ખોટો કા સામાન બગાડો ગામમાં એમ કહું છું. ના હોય તો હેડો ડોહા જઈએ આઈએ આપડે.
ના પાડી કે ડોશી તને નહીં જવાનું એટલે નહીં જવાનું, બીજી વાત નહીં. તને હું એક વખત કેવું કે નહીં જવાનું, મારા મોઢા ના થઈ જાય એટલે પતી ગયું. હા, પછી એમાં કોઈ લેખ થાય નહીં, વાત કરી છે તે.
હા તે બગાડો, આખા ગામમાં સામાન બગાડો તમ તાર, હું તો ના પાડું છું.
ઓવા એ બગડશે, બગડવા તો સંબંધો. ઓવા નહીં એટલે નહીં. ઓવા વા પર વાદરું પર પોપટ કોઈદાન ના પર. ઓવા
પડ્યો હોત તો સારું પોપટ.
ઓવા નહીં જવાનું આ વખત. એ આવો, એ આવો એ ભાઈ, હા આવો. આ ડોશી કોની બલ્લા ને ગોદડું લાય. એ ભાઈ આયા.
આવો એ
શાંતિ છે ને?
બસ આનંદ મંગલ ના.
બસ બસ, આપણે આનંદ મંગલ હોય એટલે થયું.
હા, કુશલ મંગલ. તમારે કેવું છે કયો?
બસ જો ને તારે
આવો એ
પોથરો લાવ.
એ ગોદરું બોદરું.
ઓય તો પોથર ઉપર તાન
હા,
તો બધું શું છે, રિવાજ પ્રમાણે બધું કરવું પડે.
ના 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 ના, એ તો થાય કરવું પડે.
કોની બલ્લાડ્યો છે?
બોલો, બીજું બધું શાંતિ છે ને?
બધું એકદમ કુશલ મંગલ છે. લે કોની પીવાનો, બીજી વાત જવા દો.
સાબા બનાવ હો.
ભાઈ
બનાવું.
હા,
ચા બા મેલવાની હવે રવા દો, ચા મેલવો નહીં, ટાઈમ જ નહીં ચા પીવાનો.
ભલા મોનો ચા પીધા વગર જવાય તાન હું
ના હવે તો આપણે જો હવે સંબંધ છે ને એટલે આપણે ચા તો પીવાના જ છીએ. અત્યારે હું મારા થોડું દોડા દોડ છે એટલે અત્યારે ટાઈમ નહીં ચા પીવાનો.
ચમ દવાખાનું છે?
દવાખાનું નહીં, અંબાજીનો મેળો નહીં.
હા હા, કેમ્પમાં ભાગ લીધો છે એમ ને?
હા ના ના, અંબાજી જવાનું છે એટલે આ વેવાણ લેવા આવ્યો છું.
હા, જવાનું છે. હા,
હા વાહ, અંબાજી જવા.
વે વન.
તમારે વેવાણ નહીં, મા ડોશી એ અંબાજી આવવાની છે.
ઓ ઓ ઓ, બરાબર, એટલે બધો જવાનો છો એમ ને?
હા એટલે બધાને બોલાસાલી રખ. આ તો આ રીતે વાત કરી છે આ વેવાણે, એટલે મારા ડોશીએ કીધું કે મુકો વાંધો નહીં, હેડો જી આવું અને વેવાણને લેતો આવું.
ઓ
ઓવા હા હા, એટલે હું અત્યારે મારે ચા પીવાનો કે ખાવા રવાનો ટાઈમ જ નહીં.
બરોબર, ઉતાવળમાં છો એમ કયો કે?
અત્યારે હોય આવતા વચ્ચે બબાલે થઈ જાય.
હા, કના
હા મારી કારું છે અમારા ગામમાં, જવું તો પડે કે મારા વેવાણને લેવા, એટલે આવવું પડ્યું.
હા બરોબર. તે ડોશીના તો
ઓહો હા વાંધો નહીં,
કહું ઓસ વરા માર તો વાંધો નહીં, જઈ આયા અમે તો.
તમારે આવવાનું છે ને?
ઓહો,
હા વાંધો નહીં, તૈયાર થઈ જાઓ હેડો. હો
તૈયાર થઈ જાઓ ને પેલા કપડા ભર દો. ડોહા, તમારે આબુ છે?
ના માર તો નહીં આબુ.
પેલા કપડા ભર દો.
તે કાલે ને કરવાના છો કાજે
ના ના, હવારે નીકળવાનું જ છે.
હવારે
હવારે હવારે ચારના ટકોરે નીકળીએ કે. ઓહો
કઉ છો ડોશો?
હા,
પેલી સાન નાખે જા.
હમણાં તો નાખીશ ડોહા.
એ ધોમેનો તોરા એમ કરે છે, જા સાન નાખે.
નાખો નાખો,
પણ હાલ નાખીને આવીશું તો એ તે આમ.
ઓ સાન વેવાઈ બેસજો, પેલું તોરા એમ છે.
એવું છે પાછું?
ઓ પેલું ધોમેનું થોડું મારકોન થયું છે આયો હો.
ના ના જોડી રહેવું પડે. હા હા નખાઈ દો.
ઓ ના ના, હું નાખતા આવું. હમણાં એકી થાપી હમણાં લોબી થઈ ગયું હમણાં. ના પાડી નહીં શકતી વે ભાઈ ના આબુ સતે
હવે ઈવાને કીધું છે તો પછી જવા દ્યો કા.
નહીં જવાનું, ના પાડ તાન હું.
હું તો ના નહીં પાડવાની ડોહા, જો કહી દઉં.
અરે ના પાના કમણા હમણાં હાલ હમણાં લભરાય હમણાં બોખી થઈ ગઈ હમણાં હાલ હમણાં. વાપરી નહીં વાપરતા, ના પાડે તો તાન નાખી ના પછી ના પાડ.
પેલા વેવાઈ હોપડા છો આમ.
શું કીધું? નહીં જવાનું, ના પાડ્યું એટલે વાત પતી. હેડવાનું આ કે આબાનું છે. હું થોડી માર્કોની શકા એટલે ડોશી ચાર પૂરો કરે, બીજું કોઈને તો ભાઈ જવાય નહીં દેતી તાને.
હા જો પોપટ જેવામાં જેવું આ ડોબો એવો જ હોય.
હા, આ ડોબાનું કામકાજ કેવું હોય, અને ના સિવાય અડવા નહીં દેતી. કોઈ જાય તો હમણાં ઉડાર હાલ હમણાં મેલો અધર કર, હા છૂટી જાય તો.
વાત
એટલે ડોશીનું એમ કેવું છે, વાંધો નહીં કીધા ને વેવાણ તમારે જવું હોય તો જઈ આવો. એના વગર પેલું બે પાછી.
ઈવાની મરજી તાર હવે ના આબુ હોય તો આપણે તો શું કહીએ, ઈવાની મરજી કયો.
હા હા, એટલે હું બે પાવું જોવું પડે બધું.
તે તો ઈવન ના આબુ તો પછી ઈવાની મરજી. હલો હલો, હું જઉં તાર.
ના આવવાનું છે મારે તો.
હા, હાલ તો ના પાડતી હતી, હાલ તો ના પાડતી હતી.
ઓવા આવવાનું છે, હું કપડા ભરું છું.
હા, હાલ તો ના નથી કહેતી.
ચોય ના નહીં પાડી.
હા, આબુ હોય તો લઈ જાઓ તાન,
ના વાંધો નહીં.
લઈ જાઓ આબુ હોય તો.
હા, લઈ જ જવાનો તે વાંધો નહીં, લઈ જઈએ. હા
હા તો વાંધો નહીં, બે વખતે હું ના પૈસા પૈસા આલું. હા
હા, ત્યાં તો.
બે. ના ના પાડી નહીં જવાનું. એક વખત કહું એટલે સમજાતું નહીં. વેવાઈ આગળ કશું બોલી શકતો નહીં એટલે.
મારે જવું છે, આગળ રહેજો.
ડોશી તને ના પાડું છું કે નહીં જવાનું એટલે નહીં જવાનું.
હું તો જવાની હું, તમે ઓકે ના પાડતા.
અલી ઓને હું કહેવાનું, ના મગજમાં શીમનું બિહારવાનું. પેલા ગટિયાને ના પાડ્યું, પેલા ભોપાજીને ના પાડ્યું, મારે ઈવન આગળ શું કરવાનું? તાના ઈવન જવાબ ઉપાડવાના.
કે તમે જો પણ અંબાજી ઈવન હંગાત. આ હાડી હાલ લાગશે.
ના પાડું છું નહીં જવું, નહીં જવું તાને હું તો વેવાઈ બિહાર છે એટલે કશું બોલી નહીં શકતો.
હું તો જવાની જો.
ડોશીને હું કહું, મોનના મોન હાથ જોડું મળવા દે તો નહીં જવું. ના પાડું છું કે હમણાં હાલ હમણાં તોફાન થઈ જાય છે, પેલા મહેમાન બેઠે છે બહાર ના હમણાં નહીં જવાનું.
જવાની જ પૈસા લાવજો પેલા. એ આવું એ ભાઈ લાવજો, પૈસા લાવજો.
અલે એ ભાઈ, અમે તમારે વિવાન એમ કહે છે કે નહીં આપવું.
હા, હારો હેડો, તને ઈવન ના આબુ હોય તો ઈવાની મરજી.
હા, એટલે હું આ બેહવાનું બેહવાનું પાછું ઘરનું બધું જોવું પડે કા?
હા, તને હેડો, હું નીકળું તા.
હાલ ઘરમાં જો તો કે ભાઈ ના પાડો કે નહીં જવું.
ના ના, વાંધો નહીં તા.
હા વાંધો નહીં, તમે તાર જી આવો, સુખ શાંતિ જી આવો, ફોન કરતા રહેજો.
ના
હા
વે ભાઈ ઊભા રહો. લેણો.
ના,
હા, હાલ તો ના પાડતી હતી. હા, હાલ તો ના નથી કહેતી.
ના જવું છે.
ઓ નહીં, પાછું ભાઈ ઘરે વિચાર બદલાઈ જાય ને, ઘરે બે બે વિચાર વાળી છે.
હા હા, થઈ વાત. હું બાઈક લાવતો.
તે ના જવું ના પાડ દે કા?
કઈડા જપ્પા જપ જવા દે.
એ
હા હું તો
આ પેલું કોમ બાકી છે કા? નહીં જવું, મરવા દે કા, નહીં જવું.
જવાની જ છું હું તો.
હા તે હા, તે વાંધો નહીં, પણ વેવાઈ શાંતિ શાંતિ જજો. હા એ
હા હા,
હું છે કેજો.
વેવાઈ બાઈક પર નહીં ફાવે પાછું. હેડો હું મૂકી જાઉં, હજી
પણ હજી શું પાછો ટાઈમ નહીં તારે.
મૂકી જઈએ તો.
અલ્યા, કોઈ ના તો ખસી જાય કા એકલા.
હાલો અરે
એ બેહો કે પોસ્ટ મિનિટ.
ના ટાઈમ નહીં અત્યારે. હવે હા ફોન કર્યું છે.
એ મારા લોસા, આ તો જઈ ના ના કહેતો તો તોય જઈ. મારે શું કહેવાનું આમાં? પેલા આવશે ને ખબર પડશે કે જસી ઓન ડોશી પોપટલાલ નો. મારે એક તો હલવા મન થયું છે.
આ ભૂપાજી રે, આ પોપટીયો રહ્યો ને, એનો તો અમુક કદી સંગ ના કરાય.
હા, જૂઠો છે.
જૂઠો એટલે એક નંબર જૂઠો.
હા, એનો વિશ્વાસ કરાય જ નહીં આપણે.
તાન
પેલા આપણે શું કહેતો હતો કે મારા આબુ છે, આબુ છે, અને હું કહેવા જ ના પાડતો હતો કે નહીં આબુ.
જુઓ હું એ કીધું તું પણ
હા, અલ્યા પોપટના વેવાણ એ આવો આવો આવો, મજા.
હા મજા મજા.
હા હા, તો તૈયાર થઈને નીકળ્યા
આ તો કોઈના આપણા વેવાઈને આવી ગયો તો પોપટજીની આ અંબાજી જવું છે કે તે આ વેવાણને લેવા જતો.
પોપટજી. હા હા હા, બુઆ વેવાણને લેવા જાવ.
એટલે અમારા ડોશી ના હોય તો બોલાસવાલી રખ, એટલે કહું વેવાણને લઈ આવું કે એટલે હો અમારે મોડું થાય એટલે જય અંબે.
હા હા, બોલા ચાલે. બુઆ લઈ જાઓ, જો. ના ના, જો. હા, લે જેમ બે.
જય અંબે.
હા હા, જો.
આવજો. હા
હા,
લે ભૂપાજી,
આ જોયું?
આપણે જ્યાં તે આપણને ના પાડતો હતો અને આ હગા હારે કેવું મોકલ્યું
હા, એટલે હું જો ને ડોશી બાપડો તૈયાર છે મારા હાથી, તે પેલો પોપટીએ ના પાડ્યું. અને આ જો એનું હગું આવ્યું એટલે ચેવો મેકલ્યો.
જુઓ.
હે,
અમુયા લે હેડો પોપટિયા જોડે હેડો.
એના ઘેર હેડો, એની ખબર લે, પોપટિયાની ખબર લઈ લે.
ચાલ
આજ પોપટિયો હું જાણતો છે, કોને વિશ્વાસ ના કરાય એમ કહું છું હું.
કદી ના કરાવવાનો વિશ્વાસ.
તાણે હેડો.
આ કૂતરાનો સંગ કરો પણ આ પોપટનો સંગ ના કરવો.
એ પાછા આયા.
એટલે પણ હું તમને ના કહેતો હતો, કીધું નહીં મોને એ.
ઘર તો ઉઘાડું હોય.
હે,
અરે પોપટ, એ પોપટ શું જો લે
અરે પોપટ પોપટ, એ પોપટ, મારો બધો ઘરમાં નહીં એકદમ જોજો જોજો વાળું.
અંદર તો નહીં નહીં આ આવ્યો
હે, અંદર આલ્યા
આવો.
મજા તમારી હાથે ના લોબા થાય તમારો હમી તો
આવો
હા
હાથે લોબા તમારો હમી ના થાય. બે બે તમે બેજો, તમે બેજો, મને એના પર ઉભો રહેવા દો. મને હવે થાચો, એના પર ઉભો રહેવા દો.
ચા બે હો કે દે.
બેહો બેહો કરો યાર. મેં કીધું તું તો કીધું હેડો ને, હવે ઈચ્છા થઈ કોઈ.
ના ભાઈ, મારે કોઈ ઈચ્છા નહીં આવવાની, બરાબર?
હા
તમે તરસી આવો.
કે કશું વાંધો નહીં, તમારે ના બોલ કોઈને ડોસી ના બોલ.
હા, ડોશી મેકલો. હા હા
ગોપાજી, અમે શું છે ખબર છે કે ડોશી ના હા ને આ બેહોનું ને બેહોનું બધું હોય ને પોકી ના વળાય મારે.
હા,
અને પાછી અથવાણ છે ડોશીની, એટલે હું ડોશી ના આવે.
હા હા, આ તો એમ કે ડોશી નીકળો ને તો અમારો બધો બહેરો છે, છોકરો છે, રાતે આથી હોય ડોશી હેડે આવશે.
એટલે એનો જ ઈચ્છા નહીં, એને જ આબુ નહીં.
એવું હતું એમ?
એ એમ કહે છે કે આ બેહોનું ને બેહોનું કોણ કરે ભાઈ, બધું જોવું પડે ભાઈ, ઘરનું ને બરનું બધું જોવું પડે તાર તો.
જોવું પડે, જોવું પડે.
હા તાના ભોપાજી.
કો તમે
હા
આ હે
નહીં ઈચ્છા, ઈયન ડોશી ઈચ્છા નહીં.
ના નહીં ઈચ્છા.
ઈચ્છા નહીં
હા ડોશી ના પાડતી હતી કે ભાઈ મારા નહીં જવું ડોહા એમ કહેતી હતી.
અલ્યા તું બધાને મત બનાય, મને મત બનાય તું. અલ્યા તારા વેવાયા તો ડોશી ચીડી ચીડી જઈશ. અલ્યા ડોશી બેઠીને જઈશ બાઈકમાં,
આપણે તો
કેવો બનાવો સારે. અલ્યા તું તો પાવ પોપટ કેવો રહે કે ઉડે કેવો રહે તારા?
ચાલ
પણ વેવાનો તો હંગાત બે જણા બોલા ચાલુ રે કા.
કે માન્ય તો કે ડોશી ઈવા અંગાત લઈ જવાનું હતું.
અમાર બૈરો બૈરો નથી અને એ વ્યવહાર તારી બૈરું છે.
ઈ હગા હંગા હંગા મોકલવાનું.
આમાં જ્યો તો જ્યો વાત કરો છો તે.
હવે તારા આપવું છે?
આમ તો હું શું કરે ભાઈ ઘેર રહી હેડો અંબાજી એમાં.
આ તો દૂધ કરા. આ પેલા તૈયાર થયા હોય તો આથી આથી આપણી ડોશી તમારી ડોશી બધી ભીડ ભીડ ફરે જ.
ચાલ
એ તો ખેરાલુ જેમ ભેગો થઈ લડ.
હવે ખેરાનું પોકો તાણા કે એટલે કે આ તોય આગળ નીકળી જા.
આ લે કટકો રાખો આ બનવું
લે
હા તો હું પેલાનો ઠેલો ને બધું ભરીને આવું છું, પેલાનો ધોતિયો ને એવું લઈ પૈસા છી.
પૈસા છી.
ઓવા
હા ના કહેજે પણ પૈસા છી.
ના ના સી સી
આમ તો તારો સંગ ના કર, પણ આ તો તું હવે તૈયાર છો ને રહી એટલે હેડ હવે હેડ આપણે
લે આપણે થેલા લઈને આવીએ.
કઈ જાઓ વિરમ ઈવાન તો.
આ જલ્દી કઈ હેડ મોડ થાય.
હા હેડો લે.